નીલ વિજોડા, સુનિલ રાઠોડ. આજે નાયબ પોલીસ અધિક્ષક સાગર સાહેબ સમક્ષ એક રજૂઆત કરવામાં આવી કે ઇલેક્ટ્રોથર્મ કંપનીના એચ આર મેનેજર જયવીરસિંહ જાડેજા દ્વારા જે અ, જાતિવાદી માનસિકતા રાખવામાં આવી રહી છે અને જે વંચિત તબક્કો છે, જે સુરક્ષિત જાતિના કર્મચારીઓ છે, જે શ્રમિકો છે, એમની સાથે બહુ આભડછેટભર્યું વર્તન કરવામાં આવે છે અને એમને નિમ્ન કક્ષાનું અ, વર્તન કરી અને એમને હડધૂત કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે ડીવાયએસપી સાહેબ સમક્ષ રજૂઆત કરવામાં આવી કે આવા પ્રકારનું જે વર્તન કરવું એ એટ્રોસિટી એક્ટ મુજબ એક ગુનો બને છે, તો આપ સાહેબ તાત્કાલિક ધોરણે આવા એચઆર મેનેજર ઉપર તાત્કાલિક એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને જે દેશની અંદર અત્યારે સમગ્ર દેશમાં જે જાતિવાદને ખતમ કરવાનું, જે સમતા મૂલક સમાજ બને અને સમરસતાવાળું એક આપણું ભારત દેશ વિશ્વગુરુ બને તે જ દિશા તરફ સરકાર કામગીરી કરી રહી છે, ત્યારે અધિકારીઓ કેમ આ બાબતે આ ખાડા કાન કરી અને આવા જે જાતિવાદી તત્વો સામે કાર્યવાહી નથી કરતી રહી, એની આજે રજૂઆત કરવામાં આવી. અને આગામી સાત તારીખ સુધીમાં જો એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ નહીં કરવામાં આવે તો આગામી સાત તારીખના જે અ, જગન્નાથની જે શોભાયાત્રા છે, જે ન- નગર અ, ફરવા નીકળે છે ને નગરની અંદર જુએ છે કે કોઈ નગરજનો, જે દેશનું કોઈ ભક્તજન દુઃખી નથી કે નહીં, ત્યારે દેખાશે કે આજે પણ એક દલિત વર્ગનો તબક્કો દેશમાં દુઃખી દેખાઈ રહ્યું છે. એ- તે બાબતે કચ્છ કલેક્ટર કચેરી સાત તારીખના કાર્યક્રમ કરવામાં આવશે, પણ આશા રાખી છે કે તેના પૂર્વ આગોતરા પગલાં લઈ અને સાહેબ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરશે.